દેવગુરુ બૃહસ્પતિ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસથી આવશે કર્ક રાશિમાં, તો તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુનો પ્રભાવ? જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો ગુરુ એ તુલા રાશિના જાતકો તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના શાસક ગ્રહ છે અને કર્ક રાશિમાં તેનું ગોચર ગુરુને તમારા કર્મસ્થાન દસમ સ્થાનમાં રાખશે. દસમા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવતું નથી, પરંતુ જે લોકોનું કાર્ય મુસાફરી સાથે સંકળાયેલું છે તેઓ આ ગોચર દરમિયાન સકારાત્મક પરિણામો જોઈ શકે છે. જેઓ ટૂંકા પ્રવાસો કરી અને તેમના કામ, વ્યવસાય અથવા કારકિર્દીને સુધારવા માટે કામ કરી રહ્યા છે તેઓ તેમના પ્રયત્નોમાં સફળતા મેળવશે. નોકરી કરતા વ્યક્તિઓને પણ કેટલીક મુશ્કેલીઓ પછી સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. તેમના ઉપરી અધિકારીઓ તેમના પ્રયત્નોથી પ્રભાવિત થશે, જો કે પૂરા દિલથી નહીં, કારણ કે સામાન્ય રીતે આ ગોચર કામ ગુમાવવાનું અને પ્રતિષ્ઠા ગુમાવવાનું કારણ પણ બને એવું કહેવામાં આવે છે. તમારા પ્રયત્નો કદાચ બહુ ઓછા ફળ આપશે અથવા તમને યોગ્ય પ્રશંસા નહીં મળી શકે. તમારા કામ કે વ્યવસાયમાં કેટલાક અવરોધો આવી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે, પરંતુ ઉચ્ચ ગુરુ પદ હોવાથી ખાતરી કરશે કે તમારા પ્રયત્નો નિરર્થક ન જાય. જો તમે તમારા પ્રયત્નો પૂરા દિલથી કર્યા હશે તો આખરે સફળ થશે અને તેમનું તમને ફળ પણ મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા ભાગ્ય સ્થાનમાં થશે. ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવનારું માનવામાં આવે છે. આ ગોચર વિશે ગોચર વિજ્ઞાન કહે છે કે અહીં ગુરુ તમારા ભાગ્યને વધારવાનું કામ કરે છે. તે ધાર્મિક યાત્રાઓ તરફ દોરી શકે છે અને બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. એટલું જ નહીં, ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર માન અને સન્માન લાવનાર પણ માનવામાં આવે છે. તે કાર્યમાં સફળતા લાવનારું પણ માનવામાં આવે છે. સ્વાભાવિક રીતે જ્યારે કાર્ય સફળ થાય છે ત્યારે નફો પણ સારો વધે છે. વધુમાં લાભ સ્થાનના સ્વામી ભાગ્ય સ્થાનમાં ઉચ્ચ સ્થાને રહેશે. નાણાકીય લાભ મેળવવા માટે દરેક શક્ય અને પ્રયાસ કરશે. આધ્યાત્મિક બાબતોમાં પણ રસ વધી શકે છે. પાંચમા ભાવના સ્વામી ઉચ્ચ સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે, જે ફક્ત બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો લાવશે નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે પણ સારા પરિણામો આપશે, કારણ કે વિદ્યાર્થીઓ હવે તેમના વિષયો પર પ્રમાણમાં વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશે. એકંદરે ગુરુ કર્ક રાશિમાં તેના ગોચર દરમિયાન તમને ખૂબ સારા પરિણામો આપવા માંગશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી.
ધનુ રાશિના જાતકો, તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી નહીં, પરંતુ તમારા ચોથા ભાવના પણ સ્વામી છે. ગુરુ કર્ક રાશિમાં તેના ગોચર દરમિયાન તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. કોઈ પણ સંજોગોમાં આઠમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં લગ્ન કે રાશિના સ્વામી હોવાથી ગુરુ આઠમા ભાવમાં રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સારું માનવામાં આવતું નથી. તેથી આ ગોચર દરમિયાન તમારે સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. ફક્ત તમારા શારીરિક સ્વાસ્થ્યનું જ નહીં, પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. ગુરુ તમારા ચોથા ભાવના સ્વામી પણ છે અને આઠમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. તેથી તમારા મનમાં કોઈ બાબતને લઈ અને નોંધપાત્ર ચિંતા થઈ શકે છે. જોકે જો તમે ધર્મ અને આધ્યાત્મિકતામાં જોડાયેલા છો અથવા યોગમાં રસ ધરાવો છો, તો તમને આવા નકારાત્મક પરિણામોનો અનુભવ થશે નહીં. આનો અર્થ એ છે કે ગુરુગ્રહ ઊંડા વિચારશીલ વ્યક્તિઓ માટે નકારાત્મક પરિણામો લાવશે નહીં, પરંતુ જે લોકો ઉતાવળમાં અથવા પોતાના આનંદમાં ડૂબેલા રહે છે તેમના કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન કિંમતી વસ્તુઓ ન ગુમાવવાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. બાળકો સાથે સંબંધો જાળવવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. આ ઉપરાંત ઘરગથ્થુ બાબતો પર ઊંડું ચિંતન પણ જરૂરી છે. આમ કરવાથી તમે આ ગોચરની નકારાત્મક અસરોને નિયંત્રિત કરી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા સાતમા ભાવમાં થવાનું છે. ગુરુ મકર લગ્ન કે રાશિ માટે સારો ગ્રહ માનવામાં આવતો નથી, પરંતુ સાતમા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે, કારણ કે ત્રીજા ભાવના સ્વામી સાતમા ભાવમાં ઉચ્ચ સ્થિતિમાં છે. આવી સ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ સારો રહી શકે છે, જેના કારણે તમારું કાર્ય થઈ શકે છે અને તમને સકારાત્મક પરિણામો પણ મળી શકે છે. બારમા ભાવના સ્વામી સાતમા ભાવમાં આવ્યા છે, તેથી જે લોકોનો વ્યવસાય વિદેશ સાથે સંબંધિત છે, એટલે કે તેઓ વિદેશી વસ્તુઓનો વેપાર કરે છે અથવા વિદેશમાં પોતાનો માલ વેચે છે, તેમને સારા પરિણામો મળી શકે છે. સાતમા ભાવમાં ગુરુનું ગોચર વૈવાહિક સુખમાં વધારો કરે છે તેવું માનવામાં આવે છે. લગ્ન અને અન્ય બાબતોમાં તે અનુકૂળ પરિણામો લાવશે. આ ગોચર સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ રહેશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધી શકે છે અને વ્યવસાય નફો લાવી શકે છે. મુસાફરી ફાયદાકારક સાબિત થઈ શકે છે. આનો અર્થ એ છે કે તમારા સ્થાનના આધારે આ ગોચર ખૂબ સારા પરિણામો લાવશે તેવી અપેક્ષાઓ રાખી શકાય. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, સ, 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 કુંભ રાશિની. તો ગુરુ તમારી કુંડળીમાં બીજા અને લાભ સ્થાન પર શાસક કરે છે અને કર્ક રાશિમાં તેનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થશે. છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ લાભ સ્થાનના સ્વામી ઉચ્ચ છે. આ એક સકારાત્મક સંકેતો તમારા માટે છે.
ધન સ્થાનના સ્વામી પણ ઉચ્ચ રહેશે, જે એક સકારાત્મક સંકેત પણ છે. એટલે કે ગુરુનું ઉચ્ચ સ્થાન તેના માલિકીના આધારે હકારાત્મક માનવામાં આવે છે, પરંતુ તેના સ્થાનના આધારે નહીં. તેથી આ ગોચરથી આપણે મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. આ ગોચરને સકારાત્મક અને વહીવટ સંબંધિત બાબતોમાં વિરોધ લાવવા માટે માનવામાં આવે છે. તે સ્વાસ્થ્યમાં નબળાઈ લાવનાર માનવામાં આવે છે. બાળકો વગેરે સંબંધિત બાબતોમાં પણ ખરાબ પરિણામો આપનાર માનવામાં આવે છે. તે બિનજરૂરી વિવાદોનું કારણ પણ માનવામાં આવે છે, પરંતુ નફા ઘરના સ્વામીને ઉચ્ચ સ્થાન સારો નફો લાવી શકે છે. ધન સ્થાનના સ્વામીને ઉચ્ચ સ્થાનમાં બચતમાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે ધન અને નફા ઘરના સ્વામી દેવાના ઘરમાં ગયા છે. તેથી લોન લેવાનો પ્રયાસ કરનારાઓને સારી સફળતા મળી શકે છે. આનો અર્થ એ છે કે આ ગોચર લોન લેવા અથવા લોન ચૂકવવાના દૃષ્ટિકોણથી સારું માનવામાં આવશે. જોકે તમને સામાન્ય રીતે અન્ય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. તો મીન રાશિના જાતકો, તમારી કુંડળીમાં ગુરુ તમારી લગ્ન અથવા રાશિનો સ્વામી છે, તેમજ તમારા દસમ ભાવના કર્મસ્થાનના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા પાંચમા ભાવમાં થશે. પાંચમા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં ગુરુ તમારા લગ્ન અથવા રાશિના સ્વામી હોવાથી પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, જે ઘણી બાબતોમાં ખૂબ સારા પરિણામો લાવી શકે છે. શિક્ષણ સંબંધિત બાબતોમાં તમને અનુકૂળ પરિસ્થિતિઓનો અનુભવ થઈ શકે છે. ખાસ કરીને વ્યાવસાયિક શિક્ષણ મેળવવા વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામો પ્રાપ્ત કરી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ અનુકૂળ પરિણામો આવી શકે છે. બાળકો અને સગાઈ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળ પરિણામો જોવા મળશે. લગ્ન સંબંધિત બાબતો આગળ વધી શકે છે. વૈવાહિક સુખમાં વધારો થઈ શકે છે. ગુરુનો આ ગોચર તમારા દરજ્જા અને પ્રતિષ્ઠામાં વધારો કરવામાં પણ તમને મદદરૂપ સાબિત થઈ શકે છે.